દિવાળી ગઈ, હજુ પણ કમરતોડ આ રસ્તાઓથી મુક્તિ ક્યારે? Junagadh માં નવ નવેમ્બરે મુક્તિ દિવસની ઉજવણી માટે તંત્રની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, પરંતુ Junagadh વાસીઓ ખખડધજ રસ્તાઓમાંથી મુક્તિની માંગ તંત્ર પાસે કરે છે. Junagadhને પાલિકાનો દરજ્જો મળવા છતાં લોકોની હાલાકી ઓછી નથી થઈ રહી, ત્યારે ખરાબ રસ્તાઓથી કેમ Junagadhના લોકો આજે પણ પરેશાન થઈ રહ્યા છે? શું થઈ રહ્યું છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Junagadhના રસ્તા બન્યા જર્જરિત, ઠેર ઠેર ખાડાઓથી જનતા પરેશાન. લોકોની હવે એક જ માંગ કે ખરાબ રસ્તામાંથી મુક્તિ આપો સરકાર.
Junagadhની પ્રજા હજુ પણ ખાડામાં ટળવળે છે, હેરાન થાય
રસ્તા સારા હોય તો અમારી સાધન હા સારું રહે.
Junagadh મહાનગરપાલિકા બન્યાના બે દાયકા કરતાં વધુ સમય વીતી ગયો છે, પરંતુ આળસુ તંત્ર છે કે સુધરવાનું નામ નથી લઈ રહ્યું. Junagadh સાધુ સંતોની ભૂમિ છે અને એટલે મોટી સંખ્યામાં પર્યટકો Junagadhની મુલાકાતે આવતા હોય છે, પરંતુ Junagadhના ખાડા રાજને જોઈને પર્યટકો પણ તોબા પોકારી ગયા છે. ત્યારે Junagadhના રિક્ષા ચાલકો પણ શહેરના તૂટેલા રસ્તા રિપેર કરવાની માંગ કરી રહ્યા છે.
આયા ખાડા બહુ છે Junagadhમાં. પરિસ્થિતિ એવી છે કે અમારી રિક્ષામાં વેન્ટર વધી જાય છે. વર્ષમાં નથી નાખતા, બે મહિનામાં છ હજાર રૂપિયા નાખ્યો હતો. આઈડીસીમાં આમાં બધે ખાડા થઈ ગયા.
પર્યટકોમાં કેવી
મુસાફરો હવે શું કહે છે?
મુસાફરી એમ કે કે તમારા Junagadhમાં એટલા બધા ખાડા છે બહુ કે તમે કેમ આ રિક્ષા ચલાવી શકો છો?
Junagadh મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યાના બે દાયકાઓનો સમય વીતી જવા છતાં લોકોને શહેરના ખખડધજ ખાડાઓથી મુક્તિ મળી રહી નથી. ઉપરકોટ કિલ્લા અને નરસિંહ મહેતા ચોરા તરફ જવાના રસ્તાઓ પરથી રીતસરનો ડામર પણ ખરાબ થઈ ગયો છે, છતાં તંત્રમાં બેઠેલા આંધળા અધિકારીઓને આ કમરતોડ ખાડા દેખાઈ રહ્યા નથી. સાથે સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે સરકાર તરફથી તો કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળે છે, પરંતુ તંત્રની મહેરબાની હેઠળ કોન્ટ્રાક્ટરો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
કે હવે તો આંખ ખોલો, હવે તો Junagadh સામું જોવો. કરોડો રૂપિયા આપતા પહેલા તમે જોવો તો ખરા ભ્રષ્ટાચારીઓ શું કરી રહ્યા છે, Junagadhની અવદશાનું કારણ શું? વીસ વીસ વર્ષના વાણા વાયા પછી જો આ હાલત હોય તો Junagadhને આઝાદ કેવી રીતે માનવું? Junagadhનો મુક્તિ દિવસ કેવી રીતે ઉજવવો? Junagadhની પ્રજા ઉજવણીમાં કેવી રીતે ભાગ લઈ શકે એ પણ જોવો. Junagadhમાં જે રીતે ખાડા છે, તમે હમણાં જ કરોડો રૂપિયાનો ખર્ચે ઉપરકોટનું રિનોવેશન કરી ઉપરકોટ જવાનો એક રસ્તો સારો હોય તો આપ મુખ્યમંત્રી શ્રી આપ જઈને બતાવો તો ખરા કે કઈ કયા રસ્તેથી ઉપરકોટ જવાશે. એ જ રીતે નરસિંહ મહેતાના આ ચોરા સુધી જવાની વાત છે તો નરસિંહ મહેતાના ચોરાનો રોડ હજુ હમણાં જ બન્યો અને હમણાં જ બનેલા રોડની ભૂંડી હાલત થઈ જાય અને આ ભ્રષ્ટાચારીઓ આનંદથી ઉજવણી કરે ત્યારે ખૂબ દુઃખ થાય.
Junagadh માં હાડકા ભાંગી નાખે એવા રસ્તાઓથી સ્થાનિકોની સાથે હવે પર્યટકો પણ કંટાળ્યા છે. ત્યારે તંત્રના અધિકારીઓ પાણી તથા ગેસ લાઇન અને ભૂગર્ભ ગટરના કામ પૂરા થયા બાદ સારા રસ્તા આપવાના વાયદા કરી રહ્યા છે.
Junagadh મહાનગરમાં ભૂગર્ભ ગટર યોજના, પીવાના પાણીની અમૃત લાઇનનો પ્રોજેક્ટ અને ટોરેન્ટ ગેસ પાઇપલાઇન, આ ત્રણેય કામ હાલ પ્રગતિ હેઠળ છે. જે જે વિસ્તારમાં આ ત્રણેય કામ પૂર્ણ થયા છે ત્યાં રોડ બનાવવાની કામગીરી શરૂ જ છે. જ્યાં ભૂગર્ભ ગટરનું કામ બાકી છે, પાણીનું કામ બાકી છે, ટોરેન્ટ ગેસનું કામ બાકી છે, આ વિસ્તારોમાં ઝડપથી નજીકના ભવિષ્યમાં આ ત્રણેય કામગીરી પૂર્ણ કરીને રોડ રસ્તાની કામગીરી પણ તે વિસ્તારોમાં પણ શરૂ કરવામાં આવશે.
તંત્રના દાવા પ્રમાણે Junagadh ના લોકોને ડિસ્કો કરાવતા રસ્તાઓ પરથી જ પસાર થવું પડશે, કેમ કે શહેરમાં પહેલા પાણી તથા ગેસ લાઇન નખાશે, ભૂગર્ભ ગટરના કામ પૂરા થશે અને પછી સારા રસ્તા બનાવવાની શરૂઆત થશે. ત્યારે Junagadh મહાનગરપાલિકા બન્યાના વીસ વર્ષ પછી પણ રસ્તાની માંગ કરતા લોકો એક જ અપીલ કરી રહ્યા છે કે કમરતોડ ખાડામાંથી મુક્તિ આપો સરકાર. Ashok Barot, Zee Media, Junagadh.